હાંસોટના સુણેવ ખુર્દથી કાવડયાત્રીઓ કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ કાવડ યાત્રા લઈ રવાના થયા હતા. છેલ્લા 4 વર્ષમાં 5 જ્યોતિર્લિંગ નવજાગૃતિ યુવક મંડળ દ્વારા કાવડ યાત્રા કાઢી જલાભિષેક કર્યો હતો. 14 જેટલા યુવાનો કાવડ યાત્રાએ નીકળતા ગ્રામજનો દ્વારા પુષ્પ વધાવીને શોભાયાત્રા કાઢી રવાના કર્યા હતા.
ભોળા શંભુને રીઝવવા પવિત્ર શ્રાવણ માસ દરમિયાન કાવડ યાત્રાનું અનેરું મહત્વ છે. ત્યારે હાંસોટના સુણેવ ખુર્દ ગામના કાવડયાત્રીઓ દેવભૂમિ ઉત્તરાખંડ ખાતે આવેલ કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ પગપાળા કાવડ લઈ આજ રોજ નીકળ્યા હતા. કાવડ યાત્રાએ જવા રવાના થયા હતા. ગામના મહાદેવ મંદિર દર્શન કરી હર હર મહાદેવના નાદ સાથે આ કાવડ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. દરમિયાન ગ્રામજનો દ્વારા કાવડ યાત્રીઓ પર પુષ્પવર્ષા કરી શોભાયાત્રા કાઢી ગામના પાદર સુધી મૂકવા આવ્યા હતા. તેમજ શુભકામના પાઠવવામાં આવી હતી અને તેની યાત્રા શુભ રહે એવી પ્રાર્થના કરવામાં આવી હતી. નવજાગૃતિ યુવક મંડળના દીપક પટેલ, પિંકલભાઈ પટેલ સાથે 14 યાત્રીઓ હજારો કિલોમીટરનું અંતર પગપાળા કાપી કાશી વિશ્વનાથ પહોંચશે અને શ્રાવણ માસમાં દેવાધિદેવ મહાદેવને જળ અર્પણ કરી પરત આવવા રવાના થશે.